જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે આવ્યા છે ડુંગળીનો એક ઘેરો સારો હતો તે મેં કીધું જોઈ આવીએ અને એ ખેડૂત ભાઈએ કઈ રીતે કેવી માવજત કરી ને એ આપણે જાણીએ. તો પ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ ભૂપતભાઈ, ગામ સોરાવડા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આમાં મેં દર પંદર દિવસે મલ્ટીપ્લાય પાયેલું છે, દર પંદર દિવસે. અને આ ઘાવરિયું છે ડુંગળી, અને અત્યારે ફૂલ ચાર થઈ ગઈ છે. લગભગ ઓછાના મેં આ વીઘે ચારસોથી સાડી ચારસો મણ જેવું તો નીકળશે જ તેમ મારા અંદાજ પ્રમાણે, બરોબર.
નીકળી છે આપ જો તો આમાં તમે ગાવરિયું વાવ્યું તો એ પાયામાં તમે શું શું માવજત કરી?
પાયામાં મેં બીજું કાંઈ નથી નાખ્યું, આ મલ્ટી જ મેં પંદર દર પંદર દિવસે મલ્ટી જ પાયું છે કોઈ, અને થીપની દવા છાંટી છે, બાકી બીજું કોઈ વસ્તુ આમાં કાંઈ કર્યું.
તો મલ્ટી પ્લસ એ થીપની દવા કઈ કઈ છાંટતો?
થીપની ઈમીડા ફિફ્રોમિલ છાંટું છું.
ચાલીસ ટકા ફિપ્રોલિન ને ચાલીસ ટકા ઇમિડા.
હા હા, ઈમીડા, બાકી કોઈ વસ્તુ મેં આમાં બીજી ટ્રીટમેન્ટ નથી કરી કાંઈ. મલ્ટી દર પંદર દિવસે પાવશું. જો આ મૂળનો વિકાસ જે છે ને ભાઈ, દયાભાઈ, આ મલ્ટીના ઓલા છે, બાકી એટલો મૂળનો વિકાસ થાય જ નહીં એમ.
હમ તો મલ્ટી આ તમે દવા
ને આ ત્રણ વર્ષથી હું વાપરું છું મલ્ટીપ્લાય, ને આનું કામ એ એવું જ છે એમ. જો આપણે એમ ઘણા એમ કહે ને ભાઈ કે દેશી ખાતર હોય તો જ બધું થાય, ભાઈ એવું બધું ખોટું છે. આ દેશી ખાતર એક લારી બરોબર એક કિલો કામ આપે છે.
અમારા ખેડૂત મિત્રોને આ મલ્ટી આ લેવું ખાતર લેવું હોય તો આ કઈ જગ્યાએથી લઈ શકે
હા, તો તમે વઢેરા છે, ટીંબી છે, એનો સંપર્ક કરી શકો.
બતાવો તો મલ્ટી.
આ મલ્ટીપ્લાય.
તો જુઓ ખેડૂત મિત્રો, આ ભાઈનું એમ કેવું છે કે આ આ ખાતરનો પાવર છે ને કાવરિયું ડુંગળી અત્યાર સુધીમાં આપણે જોઈએ પણ આ પ્રકારની કાવરી ડુંગળી નથી જોઈ.
હા
તો તમે આ આ પાયામાં ડાયરેક્ટ આનો ઉપયોગ કર્યો, તમારા ખેડૂત મિત્રોને આનો છંટકાવ કરો કરી શકે?
હા હા, છંટકાવ પંદર ગ્રામ નાખીને, એક પંપમાં પંદર ગ્રામ નાખીને છંટકાવ પણ કરી શકાય અને પાઈ શકાય.
આ ડુંગળીમાં તમારે પાવર એટલે આ ડુંગળી અત્યારે એમ માનો કે આ તમારા પાકમાંથી આવી ગઈ તો આ લોદર બધા લીલા છે ને આવા લોદર ડુંગળી લગભગ ન પાકે અને ખૂબ કહેવાય હું એમ કહું.
હા, એમ નહીં, પછી જો આમાં બધે એમ આપણે આ ભેગું કર્યું એવું નથી.
જુઓ ખેડૂત મિત્રો, આ ખેડૂત ભાઈઓની માવજત તમે જુઓ, લોદર બધા લીલા છે.
હા, દડા ભેગા કર્યા હોય એવું લાગે, પણ આ તમે હકીકત આમ જુઓ, આ છે ને ગમે ત્યાંથી ખેંચો, આ બધે એ એ રીતનું છે બધે, ગમે ત્યાંથી ખેંચીને ખેંચીને.
આ લીલા લોદરે માલ તમે જુઓ આમ હવે રાઠા થઈ ગયા ને ને લોદર પાછું લીલું બધું.
હા,
આ ઘાવરિયું બિયારણ છે તમે કઈ જગ્યાએ લેવા છો?
આ રાજુલાથી છે, આ વર્ષારાણી છે, વર્ષારાણી.
આ બિયારણ વર્ષારાણી, આનો કિલોનો ભાવ?
હા, વર્ષારાણી. કિલોનો ભાવ બે હજાર રૂપિયા.
જુઓ ખેડૂત મિત્રો, આ ઘાવરિયું ડુંગળી છે ને આ ભાઈ રાજુલાથી લેવા છે ને વર્ષારાણી નામ છે. નંબર કેવું કાંઈ આવે છે?
હવે નંબર તો બહુ ખ્યાલ નથી હો મને, નંબર લગભગ એમાં કાંઈ નથી.
લેવો તો છે
તો બીજી કંઈ માવજત કરી છે મને?
નહીં, બીજી કોઈ જાતની માવજત નહીં. દર પંદર દિવસે આનું મેં રાખ્યું છે એક જ ધારું. ને અત્યારે પાકી ગઈ છે હવે.
ને એમને આ પાકી જતી લોદર કેટલા લીલા. તો મારો તો ખેડૂત મિત્રો જે સારી વસ્તુ છે એ હું તમને દેખાડવાની કોશિશ કરું અને જેમ મને એમ આપણે ઓર્ગેનિક વળીશું એમ વધારે ફાયદો પડશે. ને આ કોઈ ઝેરી તત્વ નથી,
નહીં નહીં નહીં, જમીનનો સુધારો કરે છે. પછી બીજા નંબરમાં હા જમીનનો સુધારો કરે છે.
આ જમીન સુધારો. તો ખેડૂત મિત્રો આ ખાતર છે.
આની આ જમીન છે મારે પોર હું દળિયા જે લાવતો એના એ દળિયા વણ કીધું કે વણ પોસું કેટલું છે, તો આના ઘા છે.
તો ખેડૂત મિત્રો જેમ બને એમ તમે આની કરો વળશો, ભલે કાંઈ નહીં તો તમે થોડો થોડો અખતરો પેલા કરો મલ્ટીપ્લાયનો, ને એ અખતરાથી તમને આપણી જમીન તો ટૂંકમાં બળવાન બને, આનાથી અણેલાનું ઉત્પાદન વધારે થાય છે. આ દેશી ખાતરની ઘોડે ખૂબ જમીનને તાકાતવાન બનાવે છે. ને રાસાયણિક ખાતરથી આપણે છે ને આમ ગણીએ તો રાસાયણિક ખાતરથી ઉત્પાદન ઘટી ગયું છે. એનું કારણ યુરિયા, ડીએપી, બીજો ત્રીજા ખાતર છે એમાં જમીનને આપણે કડક કરે ને
હા હા, પણ કડક જ કરે ને. ડીએપી અતિશય વાપરો તમે તો એટલું જ થાય એનું સીધું, આનાથી એ ન થાય. જમીન પોસી ભરભરી કોઈ વસ્તુ નથી નાખી મેં.
તમે તમે યુરિયાના ડોઝ કેવું કંઈ કરે
ઉરિયા હસોડું એ તો જો ઘઉંમાં નાખવા લાવ્યો છું, ઘરે પડ્યું છે, પણ મેં ઘઉંમાં નાખ્યું નથી. એમ તો કહો આને આનો પાઈ દીધું છે કાલ મેં. હા, આનો જ ઉપયોગ કર્યો છે.
આનો જ ઉપયોગ કરો.
થેલી લાવેલી પડી છે પણ નથી નાખ્યું નથી.
તો જુઓ ખેડૂત મિત્રો, આ એક આપણે ઉપયોગી, ખૂબ ઉપયોગી છે ને આપણી નજર સામું જ છે. લીલા લોદરામાં હું એમ કહું પાકી એટલે ખૂબ કહેવાય ને આ ખેડૂત આ પ્રયોગ કર વળે તો ઉતારામાં ખેડૂત
બહુ બહુ સારું, બહુ સારું એમ. પ્રથમ હું તો લે ભાઈ એટલું જ માનું ભાઈ, પાકમાં આપણે સારું છે, પછી બીજા નંબરમાં જમીનનો આપણે સુધારો થાય છે. જમીન બગડતી નથી, આનાથી સુધારો કરે છે ઉતમાનો.
જમીન પોસી રહી છે.
હા, તો આ નગર પાયા વગરનું છે, પણ આંગળી તમારે એટલે તમે લીટો કરો ને તો આંગળી લીટો થાય એમાં, બાકી નકર લીટો ન થાય.
આ જમીન પોસી છે, બરાબર, બહુ સરસ. તો આ ખેડૂતને કર્યા તો ખરું આમ.
હા હા, ખડવું દરેક ખેડ હું તો આની વગર વળે એમ.
આ તમે ન વાપરતા ત્યાં તમારા ઉત્પાદનમાં કેવું હતું
ઉત્પાદનમાં તો એ નો જ આવે ને એટલું ને આવું જમીન જ આવી નહોતી રહેતી એમ, કડક થઈ જતી હતી.
એમ? અત્યારે આ જમીન નાખવાથી સુધારો છે ને.
હા, સુધારો છે.
તો ખેડૂત મિત્રો હવે આપણે દર વર્ષે ખેતી તો કરીએ પણ આવા અવારનવાર આવી ટેકનિકલની અમુક માહિતી, અમુક ફીડની માહિતી, અમુક બીજા ખેડૂતોની માહિતી, મારે તો એ જ ગણતરી છે કે મારા ખેડૂત ભાઈઓ કેમ ને કેમ આગળ આવે એ જ મારી ગણતરી છે. તો ખેડૂત મિત્રો હું સારા સારા વીડિયો બનાવી, કેમ કે હું કોઈનું પ્રમોશન નથી કરતો કે કોઈનું કાંઈ મારા ખેડૂતને ફાયદો થાય ને એ જ મારી મોનોપોલી છે ને એ જ કામ કરું છું ને એ માટે હું બધું ફરવું છું. તો ખેડૂત મિત્રો હું તમને આવી અવારનવાર ખૂબ માહિતી આપતો રહે ને આ આ સિવાય તમે આને કદાચ પાણી સાથે તમે પાવ કે ખાતર પાણી સાથે?
પાણી સાથે જ પાઈએ છીએ. હા,
અને પાણી સાથે પાવું તો કઈ રીતે પાવો?
અમે તો ભાઈ ગોળામાં નાખીને પાઈએ છીએ.
પછી નળ શરૂ કરીએ.
હા, ગોળામાં નાખીને પાણી કરી નાખીએ, પછી નળ આપણે જેટલું એમ થાય કે ભાઈ એટલે આપણે પાઈ દેવું છે, એ પ્રમાણે નળ ચાલુ રાખીને મૂકી દેવી છે.
આ ખેડૂત ભાઈને વીઘે પાવું હોય તો કેટલું પાઈ શકે?
હા, અઢી વીઘે કિલો પાવવું પડે, અઢી વીઘે એક કિલો પાવવું પડે.
અઢી વીઘે કિલો. ને તમે આ પાણી પાણી પાવ
નહીં, દર પંદર દિવસે પાવશું.
દર પંદર દિવસે એક પાણ એમને એક પાણ.
હા હા, એમ નમને એક પછી.
તો જુઓ ખેડૂત મિત્રો, આની બહુ કંઈ કિંમત નથી. આની કિંમત અમુક બીજા ખર્ચા આપણે ઘટી રહે છે, એનું કારણ કે બીજા જંતુનાશક રોગ જેવા તો ઓછી આવે.
હા, ખર્ચા ઘટી જાય પછી પ્રથમ તો આ જે સુધારો કરે છે ને એનો મોટો ફાયદો છે એમ આપણો બધાય પાકમાં, ટોટલિંગ પાકમાં એમ.
આ બધા પાકમાં ચાલે કે
હા, બધાય બધાયમાં.
બકાલા છે.
હું જો આ રીંગણીને એમાંય પાવ જ છું. રીંગણી મેં આ ત્રણ ચાર દી પહેલાં જ એમાં લગભગ અડધા વીઘાની રીંગણી મેં પાંચસોની આજુબાજુ પાઈ દીધું છે.
તો ખેડૂત મિત્રો, આ કર્યા તો ખરું, આ ટોટલ ટોટલ પાકમાં હાલે છે. આનો તમે કાંઈ નહીં તો એક પ્રયોગ ખાલી કરજો, તમે એક પંપનો પ્રયોગ કરો, એક પંપની અંદર
હા, એક પંપમાં ખાલી સાટીને જોવે ને તો એને હાંધો બતાય તો જ બકે.
હે.
હા,
તો ખેડૂત મિત્રો,
એક બાકસનું ખોખું ભરી નાખી દેવાનું એક પંપમાં અને સાટ દેવાનું, બાકીનું રહેવા દેવાનું બીજે.
તો આને આ તમે આ છાંટો તો આની અંદર બીજી કંઈ જંતુનાશક દવા કોઈ ઉપયોગ ભળી શકે ને?
હા, ગમે એની ભેગું નાખી શકો તમે. હા હા, ગમે એની ભેગું તમે નાખી શકો. જંતુનાશક દવા તમે નાખો કે પછી ગમે એ નાખો, એને ભેગું હાલે એમ.
ને આમાં પાછો તમારા મૂળનો રોગ કે કંઈ બાફિયાનો રોગ કે કોઈ વસ્તુ નહીં, આ મને લાગે બધે કંટ્રોલ કરતું હોય.
કોઈ વસ્તુ નહીં. નહીં, બાફિયામાં કંટ્રોલ તો કરે. શું છે, ઠંડુ જ આવે, આ ગરમ ન આવે. ને આપણે જે અમુક આ પછી ખાતર નાખી ડીએપી છે આ તે, અમે આમાં વધારે ઓલી જે ડુંગળી ચોમાસાની હતી ને એમાં વીસ વીસ જીરો તેર વાપર્યું હતું, બાફીઓ આવી ગયો હતો. ને આમાં કોઈ જાતનું ખાતર મેં વાપર્યું નથી.
ને બીજા ખાતર આમાં ગણીએ તો ગરમ પડતા હોય ને જંતુનાશક આજે આપણે અમુક નાખી તો એ થોડાક ગરમ પડે, હાર્ડ પડે ને આ ટાઢું પડતું હોય જમીનને ઉપયોગી.
ગરમ પડે. હમ હા,
તો ખેડૂત મિત્રો, બસ વીડિયો તો બહુ બોલી તો બહુ લાંબો થાય ને અત્યારે તો રામ રામ ખેડૂત મિત્રો.
હાલો, રામ રામ. ઢગલો કર્યો.
આવા અવારનવાર વીડિયો તમને મૂકતો રહે ને માહિતી આપતો રહે, તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેમ મને સબસ્ક્રાઈબ કરશો તો તમને અવારનવાર નવી માહિતી હું આપતો રહે ને મારા વીડિયો તમારે પહોંચતા રહે. ને મારો તો હેતુ જ એ છે કે મારા ખેડૂત મિત્ર, મારા ખેડૂત ભાઈઓ કેમને કેમ આગળ આવે આવે એ જ હું પ્રયત્ન કરું છું. તો અત્યારે તો જય હિન્દ, જય ભારત માતા કી.